સ્વાદિષ્ટ ચીકુ અને કેસર કેરી માટે જાણીતા નવસારીના ગણદેવીના ખેડૂતોના જીવ બદલાતા વાતાવરણના કારણે તાળવે ચોંટ્યા છે. શિયાળાની જમાવટ વચ્ચે મોસમનો મિજાજ બદલાતા બાગાયતી પાક પર સંકટ છે. સવારે ધુમ્મસ, બપોરે ગરમી, રાત્રે પડતા ઝાકળના કારણે આંબા અને ચીકુના ઝાડ પરથી ફ્લાવરિંગ ખરી પડવાની ભીતિ સેવાઈ રહી છે, જેના કારણે ખેડૂતોને આ વર્ષે ઉત્પાદન ઘટવાનો ડર સતાવી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી તૈયાર થવાના આરે આવેલા પાકના પહેલા કમોસમી વરસાદ અથવા માવઠું આવતા ખેડૂતોના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. એવામાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહીથી ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
અત્યારે છેલ્લા ચાર પાંચ દિવસથી અને આ જે વરસાદ થઈ ગયો તે કોઈપણ રીતે આ બંને ફળ પાકોને ફાયદાકારક નથી અને ખેડૂતોને નિભાવ ખર્ચ વધવાનો, એટલે આ જે વાતાવરણ છે એ એમ કહેવાય કે આ બંને ફળ પાકો તેમજ કેટલાક બીજા પાકોને બી વિષમ પરિસ્થિતિ પેદા થયેલી કહેવાય.
ત્રણ દિવસથી થોડું હવામાનનું વિપરીત થયું છે. ખાસ કરીને સવારે ધુમ્મસ આવે છે અને કોઈ કોઈ વિસ્તારમાં થોડા છાંટા પણ પડ્યા છે. તો હજી ફ્લાવરિંગની શરૂઆત છે એટલે બહુ એની આડઅસર નહીં થાય, પણ જ્યારે ફૂલ ફ્લાવરિંગ થઈ જશે અને કણી બેસવાનું ચાલુ હશે ત્યારે જો ક્લાઇમેટ બગડશે તો થોડી એની વિપરીત અસર થવાની શક્યતા વધારે છે.